સુરત શહેર ભાજપ સંગઠનને નવું માળખું આપવાની તજવીજ હાથ ધરવામાં આવી. શહેર અધ્યક્ષની નિમણૂક થયા બાદ હવે બાકીના 20 હોદ્દેદારોની નિમણૂક માટે પ્રક્રિયા યોજવામાં આવી છે. 20 હોદ્દેદારોમાં ત્રણ મહામંત્રી, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી, સહમંત્રીઓની પસંદગી કરવામાં આવશે. આ માટે પ્રદેશ નિરીક્ષક શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને સુધીર લાલપુરાવાળા ઉધના કાર્યાલય ખાતે પહોંચ્યા. દરેક પદ માટે ત્રણ ત્રણ દાવેદારોની યાદી પણ તૈયાર કરવામાં આવશે. 20 નવેમ્બર સુધીમાં રાજ્યની તમામ શહેર અને જિલ્લા ભાજપ નવું માળખું રચવાની છે.
પાછળ આવો યાર. મીટિંગનો સમય. યાસીનભાઈ, એક જ મિનિટ, શાંતિ રાખો.
મીટિંગ પતી જાય તો અમારે મીટિંગ શરૂ કરવા દો.
મીડિયાના મિત્ર આવી જાઓ.
देखो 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 देखो.